વાડીએ ધોવા જવું પડતું. તો એ બાપા લાયક અમારે કામનો ઢવડો હતો અને 8 છોકરા હોય તો 8 દૂન 16 ગોદડા હોય, ડાયપર નહોતા ને એટલે વાદળા વીખવા જવાના. સારું, તમને યોગ લાગે એમ કરો, અહીંયા આવશો તો રહે, નકર તો બીજું તમે શું કહે. એ સારું, તમારે જો ભગવાન કેવા સુખના ખટારા ઠલવી દીધા છે. તઈ ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળા ભરાઈ જાય, ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રહ્યા, ઘંટી રેડું નાખે સામેથી સંપા ભાભી સાફ બંધ કરો દાણા થઈ રહ્યા. કઠોળો ગાભા ધોવા જવાનું નહીં, ડબ્બામાં ગોદડું નાખ્યું ગોદડું ધોવાઈ જાય. અને તોય હજી જો આ બધું થતું હોય તો હવે આપણામાં ક્યાંક મિસ્ટેક હોય અને આવું બધું ન થવા દેવું હોય તો ઘર સભાઓ સાંભળો, સહજ છે આ. એટલે આપણે છેલ્લી પેઢી એવી છે કે હવે આ સંસ્કારોને સાચવી શકશું એ તો જો. બાકી અત્યારે તો મારો રામ ભલું કરે.